ફ્રેન્ડ્સ, હું છું ડૉક્ટર Rikin Desai. હું લાવ્યો છું આપના માટે ડાયાબિટીસ અંગેની ખૂબ જ અગત્યની જાણકારી. ડાયાબિટીસ ખૂબ જ સામાન્ય લાગતી બીમારી છે, પરંતુ તે ખૂબ જ ગંભીર છે અને તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. આજકાલ આપ જોતા હશો કે આપના સગા સંબંધી કે ફ્રેન્ડ સર્કલમાં ડાયાબિટીસના દર્દીઓનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. તેની પાછળ ઘણા કારણો જવાબદાર છે. એકમાંનું એક કારણ છે કે બદલતી લાઈફસ્ટાઈલ, જીવનશૈલી. આજે આપણે વાત કરીશું આ ખૂબ જ ગંભીર બીમારી ડાયાબિટીસ વિશે. તો સૌથી પહેલાં હું આપને સમજાવીશ કે ડાયાબિટીસ શું છે. ડાયાબિટીસ એ એક એવી બીમારી છે કે જેમાં શરીરમાં ગ્લુકોઝ એટલે કે શુગરનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. નોર્મલી આપણા શરીરમાં શુગરનું એક બેલેન્સ જળવાતું હોય છે, પરંતુ જ્યારે ડાયાબિટીસ થાય ત્યારે શરીરમાં શુગરનું બેલેન્સ જળવાવાનું બંધ થઈ જાય છે અથવા તો તેમાં કોઈ ખામી સર્જાય છે અને જેના કારણે શુગરનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે, જેને મેડિકલ ટર્મિનોલોજીમાં હાઇપરગ્લાયસેમિયા કહેવામાં આવે છે. ડાયાબિટીસ થવા પાછળ મુખ્ય બે કારણો જવાબદાર હોય છે. સૌથી પહેલું કારણ કે જેમાં શરીરમાં ઇન્સ્યુલિન બિલકુલ બનતું નથી અથવા તો ખૂબ જ ઓછા પ્રમાણમાં બને છે, અને બીજું કારણ કે જેમાં શરીરમાં ઇન્સ્યુલિન બને તો છે, પૂરતા પ્રમાણમાં બને છે, પરંતુ જે શરીરના સેલ્સ છે એ ઇન્સ્યુલિન સામે રિએક્ટ કરી શકતા નથી, જેને મેડિકલ લેંગ્વેજમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવામાં આવે છે. ડાયાબિટીસ ત્રણ પ્રકારના હોય છે. પહેલું છે ટાઈપ 1 ડાયાબિટીસ, બીજું છે ટાઈપ 2 ડાયાબિટીસ અને ત્રીજું કે જે પ્રેગ્નન્સી દરમિયાન થાય છે, જેને જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ કહેવામાં આવે છે. ડાયાબિટીસ વિશે અને તેના પ્રકારો વિશે વધુ જાણકારી માટે જોતા રહો મારા નેક્સ્ટ વિડીયો.